હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની વિધાનસભાનું આયોજન, જેમાં આવતીકાલે તારીખ 24/1/24ના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે આ દિવસે તેજસ્વીની વિધાનસભાનું આયોજન જિલ્લા પંચાયત અને Vadodara મહાનગરપાલિકા ખાતે કરવામાં આવ્યું. બાલિકાઓ માટે સમાજમાં રહેલ ભેદભાવને દૂર કરી અને સમાનતા લાવવા તથા તેઓને મુખ્ય પ્રવાહ સાથે જોડવાની એક નવતર પહેલના ભાગરૂપે બાલિકાઓના જન્મ, ગુણવત્તાયુક્ત શિક્ષણ, રોજગાર, લોકતાંત્રિક મૂલ્યથી અવગત કરાવવાના હેતુઓ સાથે આ અભિયાન ચલાવવામાં આવનાર છે. જે અનુસંધાને જિલ્લા પંચાયત ખાતે સભા હોલમાં અને Vadodara મહાનગરપાલિકાના સભા હોલ ખાતે બાલિકાઓ દ્વારા સભાનું સંચાલન કરવામાં આવશે. આ કાર્યક્રમ મહિલા અને બાળ વિકાસની કચેરી ગાંધીનગર દ્વારા કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં થવા જઈ રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના ચાલતા વહીવટી સિસ્ટમને સમજવા માટે ખાસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને અધિકારીઓ દ્વારા પાલિકા ખાતે મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સાથે મીટિંગ કરી આ કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવશે.
કયા સબ્જેક્ટ દ્વારા અને કોના દ્વારા યોજવામાં આવે?
ઓકે. આવતીકાલે 24 જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી અન્વયે રાજ્ય કક્ષાએ તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમ છે. એવી જ રીતે તમામ જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત ખાતે તેજસ્વીની જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા ખાતે તેજસ્વીની મહાનગરપાલિકાનું એક આયોજન કરવામાં આવેલું છે, જેમાં દીકરીઓ દ્વારા જ આપણા Vadodara મહાનગરપાલિકા ખાતે દીકરીઓ દ્વારા જ જે સામાન્ય સભા છે મહાનગરપાલિકાનું, એનું સંચાલન કરવામાં આવશે. અને એક આ 24 જાન્યુઆરી જે રાષ્ટ્રીય બાલિકા દિવસ છે એના અન્વયે આ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.